વિશ્વાસની જ્યોત. એક નાનકડા ગામમાં આવેલી શાળામાં અભય નામનો વિદ્યાર્થી ભણતો હતો. અભય ખૂબ શાંત અને ગુમસુમ છોકરો હતો. તે હંમેશા પોતાની ક્ષમતા પર શંકા કરતો અને વિચારતો કે હું તો કશું જ સારું નથી કરી શકતો. અભ્યાસમાં તે સારો નહોતો અને બધા વિષયોમાં પાછળ રહેતો. તેના કેટલાક સાથી વિદ્યાર્થી તો એના પર હસતા પણ. શાળામાં શ્રી પટેલ સાહેબ નામના ગુજરાતી વિષયના શિક્ષક હતા. તેમણે ધ્યાન આપ્યું કે અભય હંમેશા અંતિમ બેન્ચ પર બેઠો રહે છે અને કોઈ પ્રશ્નોના ઉત્તર નથી આપતો. એક દિવસ જ્યારે અભયનો નિબંધ ટેસ્ટમાં ફેલ થયો, ત્યારે સાથી વિદ્યાર્થીઓ એના પર મજાક ઉડાવવા લાગ્યા. પરંતુ શ્રી પટેલે અભયને બોલાવ્યો અને શાંત સ્વર અવાજે કહ્યું, અભય, નિષ્ફળતા અંત નથી. હું તારામાં શક્તિ અને આગ જોઈ શકું છું. બસ તારે તેનો ભરોસો રાખવાનો છે. હું તને માર્ગદર્શિત કરીશ. આ શબ્દો અભયના દિલને સ્પર્શી ગયા. ત્યારથી શિક્ષકે રોજના અંતે અભય સાથે પાંચ દસ મિનિટ વધુ વિતાવવાનું શરૂ કર્યું. તેમણે એને લેખનના નાના નાના અભ્યાસ આપ્યા, રોજ એક નવી ટીપ આપી અને વાર્તા વાંચવા માટે પ્રોત્સાહિત કર્યો. અભય ધીમે ધીમે બદલાવા લાગ્યો. તેણે વાંચન અને લેખનમાં રસ લાગ્યો અને પ્રયોગ કરવા લાગ્યો. એક વર્ષ પછી શાળામાં થયેલી નિબંધ સ્પર્ધામાં અભયે પહેલું સ્થાન મેળવ્યું. આખું સ્કૂલ તારીફ કરવા લાગ્યું. વર્ષો વીત્યા. અભય એક સફળ લેખક બન્યો. જ્યારે તેની પહેલી પુસ્તકનું વિમોચન થયું ત્યારે એને મંચ પરથી કહ્યું, મારી અંદરની જ્યોત તો ઓછી પડી ગઈ હતી, પણ શ્રી પટેલ સાહેબના વિશ્વાસ અને માર્ગદર્શનથી એ ફરીથી જ્યોત પ્રગટી. આજે હું જે છું એ મારા શિક્ષક સાહેબના કારણે છું. આ વાર્તા આપણને એ શીખવે છે કે શિક્ષકનો સાથ અને વિશ્વાસ વિદ્યાર્થીના જીવનમાં ક્રાંતિ લાવી શકે છે.